લોકલ ક્રાઇમ બ્રાન્ચે ચોગટના ઢાળ પાસેથી રૂપિયા તેત્રીસ લાખના વિદેશી દારૂ ભરેલા ટેન્કર સાથે ચાલકને ઝડપી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે ઉમરાળા ચોગટ તરફ જવાના રસ્તા ઉપર એક સફેદ કલરનું ટેન્કર આવવાનું છે, જેમાં વિદેશી દારૂ ભરેલો છે. જે બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચોગટના ઢાળ પાસે વોચ ગોઠવી હતી. તે સમયે બાતમીવાળું ટેન્કર પસાર થતાં તેને રોકી તલાશી લેતા મસમોટો વિદેશી દારૂનો જથ્થો બરામદ કરવામાં આવ્યો હતો. તેની સાથોસાથ ટેન્કરના ચાલક કરણરામ જયરૂપારામ કાલરાયની અટકાયત કરી પૂછપરછ કરતા આ દારૂ રાજેશભાઈ આસારામ રાણાએ મોકલ્યો હોવાનું જણાવ્યું હતું. બાકી રહેલા રાજુ જાટ તેમજ રંઘોળા ચોકડી ખાતે રહેનાર પાર્ટી મળી કુલ ચાર ઈસમો વિરુદ્ધ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.